ગ્રહોના રાજા સૂર્ય 15 જૂનથી આવશે મિથુન રાશિમાં, તો તમારી રાશિ પર કેવી થશે અસર? કયા ક્ષેત્રોમાં મળશે સફળતા, તો કયા ક્ષેત્રોમાં રહેવું પડશે સાવધાન? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી મિથુન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મિથુન એ રાશિ ચક્રની ત્રીજી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 15 જૂન 2024ના વહેલી સવારે 12 કલાક અને 16 મિનિટે થશે. વૈદિક જ્યોતિષમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં એક મુખ્ય ગ્રહ પણ કહેવાય છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી નામુમકિન છે. મિથુન રાશિ એ બુધ દ્વારા શાસિત રાશિ છે અને બુધ અને સૂર્યની વચ્ચે મિત્રતા છે. સૂર્યના મિથુન રાશિમાં ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણી તમારી રાશિ પર કેવો થશે સૂર્યનો પ્રભાવ. સર્વપ્રથમ આ વિડીયોમાં વાત કરીશું તુલા રાશિના જાતકોની. તો તુલા રાશિના લોકો માટે સૂર્ય 11મા ભાવમાં સ્વામી છે અને તમારા નવમા ભાવમાં હવે ગોચર કરશે. મિથુન રાશિમાં સૂર્યનું ગોચર તમને ધનલાભ અને વિદેશી સ્ત્રોતોથી કમાણી કરાવશે. તમારે લાંબા અંતર પર ઘણી મુસાફરીઓ પણ કરવી પડી શકે છે. નોકરીની વાત કરીએ તો તમે ભાગ્યશાળી સાબિત થશો, કારણ કે તમને કામમાં નફો થશે અને નોકરીની નવી તકો તમારા જીવનમાં દસ્તક આપશે. બિઝનેસ ફ્રન્ટ વિશે વાત કરીએ તો તમે આઉટસોર્સિંગ બિઝનેસ અથવા ફોરેક્સ બિઝનેસ દ્વારા સારો નફો મેળવશો. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો તમારા જીવનસાથી તરફથી સારો સહયોગ મળશે, જેના કારણે તમે સારો તાલમેલ જાળવવામાં સફળ થશો. નાણાકીય દૃષ્ટિકોણથી વાત કરવામાં આવે તો આ સમયગાળા દરમિયાન તમને સારો નાણાકીય લાભ મળશે. તમને પૈસા એકઠા કરવામાં અને બચાવવામાં પણ સફળતા મળશે. તમને વિદેશી સ્ત્રોતોથી પણ ફાયદો થઈ શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો સ્વાસ્થ્ય સંબંધિત કોઈ મોટી સમસ્યા નહીં આવે, માત્ર ઘૂંટણ, ખંભા જકડાઈ જવા વગેરે સમસ્યાઓ થઈ શકે છે. હવે વાત કરીશું વૃશ્ચિક રાશિના જાતકોની. તો વૃશ્ચિક રાશિના લોકો માટે સૂર્ય દસમા ભાવના સ્વામી છે અને આ ગોચર દરમિયાન તમારા આઠમા ભાવમાં પ્રવેશ કરશે. મિથુન રાશિમાં સૂર્યનું ગોચર નોકરી ગુમાવવાનો અને સામાન્ય સંતોષનો અભાવ સૂચવે છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમે તમારી નોકરીમાં ઓછી કુશળતા દર્શાવી શકશો. આ કારણે તમારે તમારી નોકરી પણ ગુમાવવી પડી શકે છે. વ્યાપારી જાતકોની વાત કરીએ તો તમારે તમારા પ્રતિસ્પર્ધીઓ તરફથી સખત સ્પર્ધાઓનો સામનો કરવો પડશે, જેના કારણે તમારે નફાને બદલે નુકસાન પણ સહન કરવું પડી શકે છે.
નાણાકીય દૃષ્ટિકોણની વાત કરીએ તો ધ્યાન અને આયોજનના અભાવે પૈસા તમારા જીવનમાંથી દૂર થઈ શકે છે. આ માટે તમારે ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર પડશે. વાત કરીએ સંબંધોની, તો તમે તમારા જીવનસાથી સાથે સારા મૂલ્યો જાળવી શકશો નહીં. તમારા સંબંધોમાં બિનજરૂરી અહંકારની સમસ્યા ઊભી થઈ શકે છે. છેલ્લે સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું રોગ પ્રતિકારક સ્તર ખૂબ ઓછું થઈ શકે છે, જેના કારણે તમને સ્વાસ્થ્ય સમસ્યાઓનું જોખમ રહેશે. હવે વાત કરીએ આ વિડીયોમાં અંતિમ રાશિ ધન રાશિની. ધન રાશિના લોકો માટે સૂર્ય નવમા ઘરના સ્વામી છે અને સાતમા ભાવમાં સ્થિત થશે. સૂર્યનું ગોચર તમને નવા મિત્રો અને સહયોગીઓ સાથે આશીર્વાદ આપશે. તમને તમારા મિત્રો તરફથી સહયોગ પ્રાપ્ત થશે અને તેમની કદર થશે. કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો તમે તમારી નોકરીના સંબંધમાં મુસાફરી કરતા જોવા મળશો. આવી યાત્રાઓ તમારા માટે અનુકૂળ સાબિત થશે. વ્યવસાય કરતા જાતકોની વાત કરીએ તો તમે તમારા વ્યવહારો પર સારી પકડ અને નિયંત્રણ રાખશો અને તેથી વધુ પૈસા કમાઈ શકશો. વાત કરીએ આર્થિક સ્થિતિની તો ભાગ્ય તમારો સાથ આપશે. તમને સારો આર્થિક ફાયદો થશે અને પૈસા એકઠા કરવામાં અને બચાવવામાં તમે સફળ થશો. આ સમયગાળા દરમિયાન તમને વારસા વગેરેમાંથી લાભ મળવાની પણ સંભાવના છે. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો તમે સારા મૂલ્યો જાળવશો, તમારામાં નૈતિકતા આવશે અને તમને તેને વળગી રહી શકશો. છેલ્લે સ્વાસ્થ્યની વાત કરીએ તો તમે તમારા સ્વાસ્થ્ય સારી રીતે સ્થિતિમાં લાવશો અને આ બધું તમારી અંદર રહેલી ઉર્જાને કારણે શક્ય બનશે. તો સૂર્યનું ગોચર તમારા માટે કંઈક આવું ફળકથન સૂચવે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.